લખીગામ ખાતે GIDCદ્વારા સંપાદિત થયેલ જમીનોના વિવિધ પ્રશ્નો અંગે ખેડૂતો દ્વારા ધારાસભ્યની હાજરીમાં જ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. વાગરા તાલુકાના લખી ગામના સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન સહિત વિવિધ પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો અને ગ્રામજનોએ ધારાસભ્યને સાથે રાખી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે પ્રકારે જમીન સંપાદન થયેલ ખેડૂતોને લેન્ડ લૂઝર્સ તરીકે સર્વે નંબર વાઇસ નોકરી જે તે ઉદ્યોગે આપવી જોઈએ. લખી ગામના ખેડૂતોએ નહીં જેવી કિંમતે જે તે સમયે ઉદ્યોગો માટે મહામૂલી જમીન આપી દીધી હતી, પરંતુ હવે તેઓને નોકરી પણ આપવામાં ન આવતી હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની ઉપસ્થિતિમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગ્રામજનોની માંગણી વહેલી તકે પૂર્ણ કરવાની રજૂઆત કરાઈ છે.
લખી ગામના સરપંચ, ભારતીય જનતા પાર્ટીના વાગરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદનપત્ર, કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનું કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ પડી કરીને પૂર્ણ કરીશું. લેન્ડ લૂઝરના જે બે પાંચ જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવારો લાવીશું. નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે, આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોનું ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાચા આપવાની જવાબદારી મારી પર છે અને એ વાત હું સ્વીકારું પણ છું. એ કામ પૂર્ણ થશે એનો મને સરકાર ઉપર, તંત્ર ઉપર ભરોસો છે.